સાબરકાંઠાના Himatnagar ના રાયગઢ ગામે આવેલા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે એક સાથે બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જે મહાશિવરાત્રીના દિવસે ભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવશે. છેલ્લા દસ દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દિવસ રાત મહેનત કરીને આ પ્રતિકૃતિ તૈયાર કરી રહ્યા છે. ત્યારે સાતસો ફૂટ કરતાં પણ વધુ કાપડ વડે હિમાલય જેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને બસો કિલોથી પણ વધુ બરફ અહીં લગાવવામાં આવશે. આ ઉપરાંત વિવિધ પ્રકારના શિવલિંગ માટે બસો કિલોથી પણ વધારે પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ કરવામાં આવશે.
વૈજનાથ રાયગઢ ગામના વૈજનાથ મહાદેવના પટાંગણમાં જ્યારે શિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે છેલ્લા દસ વર્ષથી અહીંયા શિવરાત્રિમાં ભવ્ય આયોજન થાય છે. અવનવારા અવ વારંવાર નવા નવા કંઈક ના કંઈક રુદ્રાક્ષનું શિવલિંગ, શ્રીફળનું શિવલિંગ, એવું કંઈકનું કંઈક આયોજન યુવાનો દ્વારા કરવામાં આવે છે. ફલાહારનું પણ આયોજન કરવામાં આવે છે. હું પણ દર વખતે અમદાવાદ ખાતે રહું છું અને દર વખતે જ્યારે બી કોઈ બી વૈદ્યનાથ દાદાનો પ્રસંગ હોય તો સેવા આપવાની ઉત્તમ તક મળે છે અને જેનો હું લાભ લઉં છું અને બધા યુવાનો ભેગા મળીને પ્રસંગને ખૂબ સારી રીતે પાર પાડે છે. વૈદ્યનાથ દાદાના ત્યાં દરેક પ્રસંગે, વાર તહેવારે, શિવરાત્રિ હોય, દિવાળી હોય, શ્રાવણ મહિનો હોય, અનેરા અવનવા અવનવા પ્રસંગો થાય છે અને ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં એનું દર્શન કરીને લાભ લઈને પોતે ધન્યતા અનુભવે છે.
રાયગઢ ગામ, Himatnagar તાલુકાનું રાયગઢ ગામમાં શ્રી વૈજનાથ મહાદેવના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે શિવરાત્રિ નિમિત્તે હિમાલય બનાવવામાં આવેલ છે, જે હિમાલયમાં બાબા બર્ફાની, બાર જ્યોતિર્લિંગ અને માન સરોવરના દર્શન મૂકવામાં આવેલ છે, જેથી Himatnagar તાલુકાના આખા સાબરકાંઠા જિલ્લાની ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શન માટે આ હિમાલય ખુલ્લું મૂકવામાં આવશે અને વૈજનાથ દાદાના દર્શન પણ એ દિવસે ખુલ્લા મૂકવામાં આવશે. વૈજનાથ દાદાના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે પાંચ વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. આ હિમાલય બનાવવામાં સાતસોથી આઠસો ફૂટ કાપડ વાપરવામાં આવેલ છે અને ત્રણસો ચારસો ખીલ્લીઓ બાબા બર્ફાની માટે લગભગ દોઢસોથી બસો કિલો બરફનો ઉપયોગ કરવામાં આવશે, જેથી ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શન દર્શનનો લાભ લેવા જાહેર આમંત્રણ છે.